હવે તો સમાજ એવું થઈ ગયું જેમાં બંને કામ કરતા હોય છે, એટલે બંને જવાબદારીઓ વહેંચવી જોઈએ, વાત સાચી છે, પણ છતાં બહેનો વધારે જ જવાબદારી ઉપાડે છે અને એમાં થોડુંક એમની પોતાની એન્ઝાયટી એમાં બહુ જવાબદાર છે. એ જેવું બાળક જન્મે ને એટલે એ આખા કંઈક એવા સુપર મોડ પર આવી જાય છે. એ પછી પતિ ને સાસુ ને બધા સાઈડ લાઈન થઈ જાય. હવે એ ને એનું બાળક અને બાળકના વિકાસનું એકમાત્ર લક્ષ્ય. અને પછી જે રીતે ગાંડા કાઢે છે, હા, મને કેટલીક વખત તો એમ થાય કે જગતમાં પહેલી માં તમે નથી, તમારી મમ્મીના તમે સંતાન છો, તમારી મમ્મીએ પણ આવું નથી કર્યું, તો તમે કેમ આમ કરો છો? મમ્મીઓ બધી જ સુપર મોમ થઈ જાય છે અને એવું પોતાના જીવનનું ટાઈમ ટેબલ ટાઈટ ગોઠવી દે છે. હું ઘણીવાર એમ કહું છું કે એક તો કરે છે શું કે એક એક બાળક જોઈએ છે, પાછું એકથી વધારે હોવું ન જોઈએ એમ એમને રહેવું છે, અને એનું એમના મનમાં ચિત્ર છે કે એમણે બાળકને ઘણું બધું આપવું છે પોતે. એટલે એ એક બાળક ઉપર જે કોન્સન્ટ્રેશન એમનું શરૂ થાય છે. આપણે નસીબદાર હતા, બધા 5-6 ભાઈ બહેન હતા ને, તો બધા ઉપર ધ્યાન વહેંચાઈ ગયું, કેટલાક ઉપર તો બિલકુલ ન ગયું અને આપણે મોટા થઈ શક્યા મા બાપની બહુ હેરાનગતિ વગર. પણ આજે એક એક છે ને, એ છોકરાઓની તો હાલત ખરાબ છે. આ મા બાપ પિતાની બે આંખમાં બાકી રહી ગયેલા સપના, માની બે આંખમાં બાકી રહી ગયેલા સપના, આ ચાર આંખના બાકી રહી ગયેલા સપનાનો ભાર આ બે આંખ બાળકની જે નાજુક એના ઉપર તમે નાખો છો. અને એ વિચારતા જ નથી કે એ આંખોને પણ પોતાના સપના તો હોય કે નહીં. એને બદલે આ એકના ઉપર જે તમે કરો છો, વેકેશનમાં બાળકે કરવાની પ્રવૃત્તિનું ટાઈમ ટેબલ સ્કૂલના ટાઈમ ટેબલ કરતાં વધારે ટાઈટ હોય છે. રાહ જોતી હોય છે મમ્મીઓ ક્યારે વેકેશન પડે, નાનો હવે હું પેલું બનાવી દઉં સર્વગુણ સંપન્ન. અને જે સવારના મોબાઈલમાં એલાર્મ મૂકે, મોબાઈલનો એલાર્મ વાગે એના કરતાં પહેલાં તો પોતે નેચરલી ઉઠી જાય, પછી પેલા બાળકને ઉઠાડે, કાઇનેટિક સ્કૂટી બહાર કાઢે, છોકરો ઊંઘમાં હોય એને આગળ કે પાછળ ભરાવે ને ઉપડે સરળ કરે, સ્વિમિંગ પુલમાં લઈ જઈને નાખે, હજુ અડધો ભીજાયો હોય ત્યાંથી ઉપાડીને એને ટેનિસ કોર્ટમાં મૂકે, હજુ બે શોટ માર્યા હોય ત્યાંથી ઉપાડીને સ્કેટિંગમાં નાખી આવે, બે ત્રણ વાર લપસ્યો હોય ત્યાંથી લઈને હજુ ઘેર લાવે, ત્યાં બીજા આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ્સના ટીચર અથવા તો એના ક્લાસમાં પહોંચવાનું, ત્યાં નાખી આવે. સ્કૂલો શરૂ થાય છે ત્યારે અમદાવાદ જેવા શહેરોમાં તો હવે બે રિક્ષા આવશે ભવિષ્યમાં એવી દશા છે. એકમાં, અને રિક્ષાઓ લગભગ કૂતરા પકડવાની ગાડી જેવી જ હોય છે, એટલા છોકરા ભરે, બીજામાં પાછળ દફતરો આવશે અને એ લઈ જઈને નિશાળમાં નાખે છોકરાને, સાંજે છૂટે ત્યાં પાછા ઊભા હોય, પાછા બીજા કોઈ વર્ગોમાં લઈ જઈને નાખી આવે છોકરાને. ફ્રેન્ચ શીખવે છે. મેં એક માને તો પૂછ્યું કે ફ્રેન્ચ શીખવો છો શું કામ આને, અને ગુજરાતીના સાસા છે? તો કે ના, એ ભવિષ્યમાં બધું આ યુરોપને બધા સાથે આપણો વ્યવહાર થાય ત્યારે એને સહેલું પડે ને.
એટલે આ કદાચ ડુમસની બહાર ન જાય એમ એ બને. તમારી ભાવના સારી છે, પણ બધા ડુમસ છોડી દેશો તો રહેશે કોણ અહીંયા? આટલી સરસ વ્યવસ્થા પીઠાવાલા સાહેબે કરી છે, તો અહીંયા રહો, આ નગર બી મજાનું છે. પણ બાળકો પર જે જુલમ શરૂ થયો છે, આટલી બધી પ્રવૃત્તિઓ એક જ બાળક પાસે કરાવવાને બદલે અથવા કરાવવી હતી, તમારે ડાન્સર થવું હતું, પપ્પાને ચિત્રકાર થવું હતું, ને જે જે બાકી રહી ગયું છે એ બધું આ થાય તો સહેજ વેળાસર અને હજુ તક હોય તો વિચારી અને થોડુંક સંખ્યાબળ વધારો. બે ત્રણ હોય ને તો એને આવું બધું કરાવડાવાય. એકાદો ચિત્રકાર એ થાય ને કોઈ સ્કેટિંગમાં ચેમ્પિયન એ થાય ને એક બોક્સર પણ થાય ને. શરૂઆતમાં ટેલિવિઝન પર પેલા કુસ્તીના મુકાબલાઓ આવતા હતા, WWFના, વર્લ્ડ રેસલિંગ ફેડરેશનના, ભયંકર મારામારી આવે, છોકરાઓમાં બહુ પોપ્યુલર, લોકો ધ્યાનથી જુએ તો કેટલાક કાર્યક્રમમાં મમ્મીઓ આપણને કહે પણ ખરી કે તુષારભાઈ આ જ્યારે જુઓ ને ત્યારે WWF જ જોયા કરે છે. મેં કહ્યું ચિંતા તમારે કરવા જેવી છે, કારણ કે એ જે માર ખાય છે એ માણસમાં એ કોનું મોઢું જોતું હશે કોને ખબર. બાળકો સવારના સૂતા હોય ને ત્યારે કેટલા મીઠા મીઠા સપના જોતા હોય. સવારના સપના તો સાચાય પડે. એ જ વખતે તમે જેને ઉઠાડીને દોડાવો છો. પ્રાથમિક શાળાઓ કોઈ પણ સંજોગોમાં મોર્નિંગ સ્કૂલ ના હોઈ શકે. 1થી 7 ધોરણનું બાળક શાંતિથી સૂઈ એની અનુકૂળતાએ ઉઠી અને પછી જો શાળાએ આવે તો એની સ્વસ્થતા એ શિક્ષણમાં ઉપયોગી થાય. હું મારા બાલ્યકાળમાં જ્યાં સુધી નિશાળમાં ભણ્યો છું ત્યાં સુધી શનિવારની મોર્નિંગ શાળામાં સ્કૂલે ગયો નથી, એકે વાર નથી ગયો સ્કૂલમાં. અને નંબર 2, આજ શિક્ષકો છે અને વિદ્યાર્થીઓ છે, એમ સામાન્ય રીતે હું એવું કહું નહીં, કારણ કે મારી મમ્મી શિક્ષક, મારા પપ્પા શિક્ષણના ક્ષેત્રમાં, પણ છતાં એને કારણે જ કદાચ મેં કોઈ દિવસ સ્કૂલનું લેસન કર્યું નથી. મારા પપ્પાએ મારી નોટની પાછળ એક ચિઠ્ઠી લખી, ચિરંજીવી તુષારે ગૃહ કાર્ય કર્યું નથી દુર્ગેશભાઈ. એટલે મારા શિક્ષકને હું એ બતાડું. પછી એમણે મને સામેથી કીધું હતું કે તુષારભાઈ આ હવે મેં વાંચી લીધી છે, હવે ગૃહ કાર્ય લાવો ત્યારે એ બતાડજો, આ તો ખ્યાલ આવી જ ગયો છે. અને મેં એમને કોઈ દિવસ ખોટા ન પડવા દીધા. મારા પપ્પા એમ માનતા કે શાળાનો સમય એ બાળકનો એ શાળાએ બરોબર રીતે એને સજ્જ કરવા માટેનો છે. ઘરે આવ્યા પછી જે ગૃહ કાર્ય કરવાનું છે મારે પિતા તરીકે કરવાનું છે બાળકની સાથે, જે હું કરું છું. પરિણામ સ્વરૂપ મને કોઈ દિવસ વાંધો નથી આવ્યો. હું જેવો જે કંઈ ઘડાયો છું એ આવી સો કોલ્ડ અધૂરિયા પર વાળી શિક્ષણ પદ્ધતિમાં મારી રીતે ઘરકામ કર્યા વગર ભણ્યો છું અને આરામથી ચાલી ગયું છે, રોડવાઈ ગયું, કોઈ વાંધો ના આવ્યો. કેટલીક વખત આપણે કેટલાક ધારણાને કારણે આવી ગયેલા નિર્ણયો ઉપર જીવતા હોઈએ છીએ. મારા દીકરાને મેં એવી સ્કૂલમાં ભણવા મોકલેલો જ્યાં આવું બધું ઘરકામ ને એવું બધું નહોતું, એટલે 4 ધોરણની સ્કૂલ સુધી એ આનંદથી રહ્યો, ખૂબ રમે. એને સ્કૂલમાં રજાના દિવસે પણ જવું હોય, પણ 5મા ધોરણથી એ સ્કૂલમાં આગળ ધોરણ નહોતું એટલે રેગ્યુલર સ્કૂલમાં મૂક્યો, પ્રતિષ્ઠિત સ્કૂલ અમદાવાદની. અને પહેલા જ દિવસે પેલા વર્ગના શિક્ષકે કીધું બધાએ શિસ્ત જાળવવું જોઈશે વર્ગમાં. એણે ઘેર આવીને મને પૂછ્યું કે આ શિસ્ત એટલે શું જાળવવાનું છે?
ત્યારે જ હું વાલી તરીકે ચોંકી ગયેલો કે આ સ્કૂલમાં એને ગડબડ તો થશે. પછી એ સ્કૂલમાં એક દિવસ વક્તૃત્વ સ્પર્ધા અને એમાં ટેલિવિઝન જોવાના ફાયદા અને ગેરફાયદા એ વિશે બોલવાનું. અને આ દીકરો મારો, અમે ઘરમાં એને ટીવી આરામથી જોવા દેતા હતા, એટલે એને ટીવી જોવાના ફાયદા ઉપર સરસ વક્તવ્ય આપ્યું. બધા બહુ ખુશ થયા. પણ પૂરું થયું એટલે જે ગણિતના શિક્ષક હતા એણે એને પાસે બોલાવ્યો અને બહુ રફલી બોલીને એને ખખડાવીને કીધું કે આમ કરશો તો રખડી જીવનમાં કંઈ આગળ નહીં આવો ને આમ થશે ને જે કંઈ ગણિતના શિક્ષક બોલી શકે એ રીતે બહુ જ બધું બોલ્યા. એટલે ખૂબ રડતો રડતો ઘેર આવ્યો. એણે એની મમ્મીને કીધું, એની મમ્મીએ મને કીધું, એટલે હું નિશાળે ગયો એમના શિક્ષકને મળવા. પણ વળી મારા અને શિક્ષકના બંનેના ગ્રહો સારા એટલે અમે ભેગા ન થઈ શક્યા. અને મેં એના આચાર્યને કીધું કે તમે મને એનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપી દો. આચાર્ય મારા મિત્ર હતા, એ મારાથી પરિચિત હતા. મને કીધું, સર થયું શું? મેં કહ્યું, ના, તમારા શિક્ષક એવું માને છે કે મિતાઈ આગળ નહીં આવી શકે, આ ગણિતને ટીવી વિશે આવું બોલ્યો હતો. તો કીધું, અમે બધા હતા, બહુ જ મજા આવી, બોલ્યો બહુ જ સુંદર. મેં કહ્યું, એ વક્તૃત્વ સ્પર્ધાનો વિષય હતો ને જેને એણે ન્યાય આપ્યો એ રીતે જોવાની હતી આખી વાતને, પણ એમણે એને બહુ પર્સનલી જુદા સ્તર ઉપર લઈને એને જે કંઈ રીતે વાત કરી એ જોતા મને લાગે છે કે અહીંયા હવે એનું જામશે નહીં. મેં ત્યાંથી લઈ લીધું એલસી, બીજી એક સરસ સ્કૂલમાં એડમિશન પણ અપાવ્યું. એ સ્કૂલના આચાર્ય મને પૂછ્યું કે કેમ અહીંયા આપવું છે? મેં કહ્યું, તમારી સ્કૂલનું કમ્પાઉન્ડ બહુ મોટું છે ને, એટલે મારી ઈચ્છા છે કે મારો દીકરો અહીંયા દોડાદોડ કરે, રમે, એમાં ભણે તો બહુ સારું. મિતાઈ અત્યારે એ રેડિયો મિર્ચીનો ગુજરાતનો ક્રિએટિવ હેડ રહ્યો છે અને એ છોડી દઈ અને હવે ફિલ્મો લખે છે. આ લવની ભવાઈ, શરતો લાગુ, એ ફિલ્મો એણે લખી છે. gujarati મીડિયમમાં ભણ્યો છે, ઇંગ્લિશમાં કામ કરી શકે છે. એટલે બીજી એક ચિંતા વાલીઓની પાસે મારી એ પણ છે કે આ માતૃભાષા જેમાં હું બોલું છું, તમે સાંભળો છો અને આનંદ કરો છો, એનું ગૌરવબોધ રાખજો. આ ભાષા જગતની ઉત્તમ ભાષાઓમાંની એક ભાષા.
ક્યા બાત.
બીજી બધી ભાષા સરસ જ, આપણને તો બહુ આદર જ છે. હું ભાષા વિજ્ઞાનનો વિદ્યાર્થી છું ને જીવનભર રેડિયોમાં રહ્યો છું, એટલે કોમ્યુનિકેશનનો પ્રત્યાયનનો માણસ છું. ભાષાનું એક કામ એવું છે કે હું બોલું ને તમને સમજાય એટલે વાત પૂરી થઈ ગઈ. એનાથી વધારે ભાષા પાસે બીજી અપેક્ષા નથી. પણ છતાં એ ભાષાનું માધુર્ય છે, એમાં સાહિત્ય છે, સંસ્કાર છે, સંગીત છે. એક ભાષા મરે છે ને તેની સાથે એક સંસ્કૃતિ પણ મરી જાય છે.